વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા વોટ ચોરીના આક્ષેપો અને વળતા પ્રહારોથી તોફાની બની. ધારાસભ્ય કેયુર રોકડિયાએ વિપક્ષને ઘેર્યા. મહાનગરપાલિકાની સામાન્ય સભા અપેક્ષા મુજબ ગરમાગરમ રહી હતી, જેમાં સત્તાધારી અને વિપક્ષના સભ્યો વચ્ચે ભારે શાબ્દિક યુદ્ધ થયું હતું. આ સભામાં મુખ્યત્વે બે મોટા મુદ્દાઓ, વોટ ચોરીનો આક્ષેપ અને તાજેતરની નૌકા દુર્ઘટના છવાયેલા રહ્યા હતા. સ્થાનિક ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયાએ આ મુદ્દે આક્રમક વલણ અપનાવતા વિપક્ષને ઘેર્યો હતો, જેના પગલે સભાગૃહમાં માહોલ તોફાની બન્યો હતો. ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયાએ વિપક્ષ દ્વારા કરવામાં આવેલા વોટ ચોરીના આક્ષેપોનો સખત વિરોધ કરતા જણાવ્યું હતું કે આ પ્રકારના આક્ષેપો કરીને વિપક્ષ દ્વારા સમગ્ર ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા શિક્ષકો પર સીધો ચોરીનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, જે અયોગ્ય છે. આ મામલે સભાના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પણ પ્રતિક્રિયા આપી હતી અને પક્ષના વલણને સમર્થન આપ્યું હતું. જો કે વિપક્ષના સભ્યોએ પણ આ આક્ષેપો સામે પ્રત્યાક્ષેપો કરીને સત્તાધારી પક્ષ પર તીવ્ર શાબ્દિક પ્રહારો કર્યા હતા, જેના કારણે વાતાવરણ વધુ તંગ બન્યું હતું. દરમિયાન વિપક્ષના કાઉન્સિલર શ્રી આશિષ જોશીએ શહેરમાં થયેલી નૌકા દુર્ઘટના બાદ આ મામલે તંત્રની ગંભીર બેદરકારી સામે ઉગ્ર રજૂઆત કરી હતી. તેમની રજૂઆત દરમિયાન ભારતીય જનતા પક્ષના કાઉન્સિલરોએ તેમનો ઘેરવાનો અને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કાઉન્સિલર શ્રી આશિષ જોશીએ તેમને વળતો જવાબ આપીને આ મુદ્દે સત્ય અને જવાબદારીની માંગ કરી હતી. તેમના આક્રમક અને સચોટ જવાબ બાદ સભાગૃહમાં ક્ષણભર માટે સન્નાટો છવાઈ ગયો હતો, જે સમગ્ર બેઠકની તણાવપૂર્ણ સ્થિતિ દર્શાવે છે.
જવાહરલાલ નહેરુએ એ વખતના મુખ્યમંત્રી હતા ગોવિંદજી, એમને ફોન કર્યો, ભાઈ, મૌલાના આઝાદ અને બુકનો કોટ કરી દઉં છું, તું મુખ્યમંત્રી નહીં રહે. મુખ્યમંત્રીએ કલેક્ટરને ફોન કર્યો, એટલે મારી ખુરશી ગઈ, તારી પણ જશે. મૌલાના આઝાદ તો જીતવા જોઈએ. પહેલાની સિસ્ટમ એવી હતી કે બે મતપેટીઓ હોય, એક જગ્યા પર ભાજપ હોય, કોંગ્રેસ હોય, અપક્ષ હોય, એવી રીતે મતપેટીઓ મુકાય. મારે મતમાં ત્યાં મતપેટીમાં મત નાખવો છે તો હું એ મતપેટીમાં મત નાખીશ. આખા ને આખા વિપક્ષના મત, આશરે 25થી 30 હજાર મત મૌલાનાના પેટીમાં જતા રહ્યા ને, આને વોટ ચોરી કહેવાય. માનનીય મેયરશ્રી, આને વોટ ચોરી કહેવાય. અને આ લોકો ચોરપણા કરી રહ્યા છે. હું સીધી ભાષામાં કહું છું. આ લોકો જે વોટ ચોરીની વાત કરી રહ્યા છે, જા ભાઈ, હવે તમારો મુદ્દો છે. આ લોકો વોટ ચોરી માટે કોની પર આક્ષેપ કરી રહ્યા છે, ખબર છે? તો આજે જે કર્મચારી બીએલઓ બની જાય છે, આ કહે છે ને કે કેમ આ મુદ્દો એ લીધો છે, આ ભવિષ્યમાં કેમ વાત આવવાની છે ને, એટલે હું કહું છું. આજે આ વોટ ચોરીનો આક્ષેપ કેમ થઈ રહ્યો છે? તો મારો જે કર્મચારી બીએલઓ બનીને ઘરે ઘરે તપાસ કરવા જાય છે, સરકારનો ઓફિસર છે, ઘરે જાય છે, એ નામ ડિલીટ કરે છે, નામ એડ કરે છે, જે મરી ગયા હોય એના નામ ડિલીટ કરે, જે વર્ષોથી અહીંયા રહેતા ના હોય એના નામ ડિલીટ કરે છે. એ ઘરે જઈને તપાસ કરીને પુરાવાના આધાર પર આ નામ ડિલીટ કરતા હોય છે, નામ એડ કરતા હોય છે ને એની પર આક્ષેપ કરી રહ્યા છે. હવે આ બીએલઓનો કર્મચારી કોણ છે? મારો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો શિક્ષક છે. શું મારા શિક્ષકને ચોર કહી રહ્યા છે આ લોકો? અને પછી હા તો હા ને, તો તમે ચોર છો, મારો શિક્ષક ચોર નથી. મારા શિક્ષકને ચોર કહેવાની હિંમત કરે છે? મારા શિક્ષકને ચોર કહો ને તો અમે કોઈ ગાડી ચલાવવાના નથી. મારા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના કર્મચારી કોણ છે? મારો કોર્પોરેશનનો કર્મચારી, મારી યુનિવર્સિટીનો કર્મચારી, મારી બેંકનો કર્મચારી, આ બધા એમને ચોર કહી રહ્યા છે અને અમે બધા સાંભળતા રહીએ. માન્ય મેયરશ્રી, આ તો શરમજનક વાત કહેવાય કે મારા શિક્ષકો, મારા બેંકના કર્મચારી, મારા કલેક્ટર ઓફિસના કર્મચારી, મારા મ્યુનિસિપલ કમિશનર ઓફિસના કર્મચારી આ એમને ચોર કહી રહ્યા છે અને અમે બધા સાંભળતા રહેવાનું અહીંયા. મેયરશ્રી, મનમાં દુખે. કોણે ચોરી કરવાની ને એક અધિકારી મારા માન્ય મેયરશ્રી, બધાને મળશે. અમે ચોર નથી કહેતા શિક્ષકોને, અમે ચોર નથી કહેતા. તમે એને ચોર કહો છો, ચોર. અને સ્વીકારે છે ભરતુભાઈ. પેલા ભરતુભાઈ નામ જાઓ, સ્વીકારે છે ચોર તરીકે. મારા શિક્ષકો ચોર કે છે ભરતુભાઈ કે છે. અને માધ્યમના મેડમ કહે છે સર ચોર છે, ચોર છે. ભાઈ, એ કામગીરી જે એમને સોંપવામાં આવે છે કે એના જેટલો પ્રમાણિક વ્યક્તિ કોઈ નથી. ભાઈ, જેને આજ સુધી ભાઈ ઉભા રહો, ભાઈ, સાંભળો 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 ભાઈ, આ શિક્ષકની કામગીરી કેમ સોંપવામાં આવે છે ખબર છે? કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ ગવર્મેન્ટ હોય, એને સૌથી વધારે વિશ્વાસ કોની પર છે કે જે માણસ કશું ખોટું નહીં કરે? એ શિક્ષક છે, તટસ્થ માણસ છે.